એમની ટીમ દ્વારા કરવામાં આવી રહેલ છે.
એશિયાના સૌથી મોટું એવું ભગવાન નગરના અલંગ શિપયાર્ડમાં ભાવનગરની અંદર ભંગાણ અર્થે આવતા જહાજોની સંખ્યામાં ઓટ જોવા મળી રહી છે. અમેરિકાએથી ભારત પર લાદેલા ટેરિફના પરોક્ષ અસર અલંગ શિપ અને રિસાયકલિંગ ઉદ્યોગ થશે અને 4 મહિનાની અંદર જ્યારે આ તેના કારણે શિપ બ્રેકરોના આંતરરાષ્ટ્રીય બજારોમાં શિપની કિંમત પણ વધારો ચૂકવવી પડશે. આ વચ્ચે ટેરિફના નિર્ણયથી રૂપિયો હજુ નબળો પડવાની શક્યતા રહી છે. તેને કારણે શિપ બ્રેકરો શિપ મોંઘી પડશે.
નામ પરિચય.
Ramesh Mendapara, Vice President, Ship Recycling Association of India.
Sir, વાત કરીએ તો જે શિપ બ્રેકિંગ યાર્ડ છે, એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ, હાલ કેવા સમયમાંથી પસાર થઈ રહ્યું છે?
આમ તો છેલ્લા ત્રણેક વર્ષથી શિપ બ્રેકિંગ ઇન્ડસ્ટ્રીની અંદર મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને એમાંય ચાલુ વર્ષે જ આ યુદ્ધ અને અમેરિકાનું ટેરિફના હિસાબે ડોલર છે એ ખૂબ જ મજબૂત થયો છે. એની સામે રૂપિયો નબળો પડતા ઇન્ડસ્ટ્રીઝને આ એક વધારાની મુશ્કેલી ઊભી થઈ છે. ખાસ કરીને બીઆઈએસનો જે કાયદો છે કે પ્લેટમાંથી સીધો સળિયો બનતો, એ પ્રતિબંધ હોવાને કારણે આ ઇન્ડસ્ટ્રીઝને અત્યારે ઘણી બધી મુશ્કેલી પડી રહી છે. બાંગ્લાદેશ, પાકિસ્તાનની કમ્પેરમાં આ ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે વાયબલ નથી, કારણ કે ત્યાં પાકિસ્તાન, બાંગ્લાદેશની અંદર બીઆઈએસનો કોઈ કાયદો નહીં હોવાથી પ્લેટ ઉપરથી સીધા જ સળિયો બનતો હોય એ લોકોને બહુ મોટા પ્રમાણમાં ફાયદો થતો હોય, એટલે આપણે એમની કોમ્પિટિશનમાં.
સર, નામ પરિચય.
પાર્થ રમેશભાઈ વેંદપરા. હું શિપબ્રેકિંગનો વ્યવસાય કરું છું.
સર, વાત કરીએ અલંગની પરિસ્થિતિ અત્યારે ડામાડોળ છે, શું કહેશો સમગ્ર બાબતને લઈને?
છેલ્લા 3 વર્ષથી કોરોના પછી આમ જોવા જઈએ તો અલંગમાં જહાજો જે રેગ્યુલર મહિને 25 જહાજ આવતા, એના બદલે અત્યારે 6થી 7 જહાજ મેક્સિમમ મહિને આવે છે અને જેના કારણે અલંગમાં લેબરનું પ્રમાણ જે પહેલાં હતું એમાં પણ ખાસો એવો ઘટાડો આવી ગયો છે. ઇવન ટ્રાન્સપોર્ટ ને અન્ય લગતી બધી એન્સિલરી ઇન્ડસ્ટ્રીઝ છે એ બધામાં મંદીનો માહોલ સર્જાયેલો છે.
સર, વાત કરીએ તો પહેલાં કેટલા લેબરો હતા, અલંગ અને સોસિયામાંથી પ્લોટો કેટલા હશે?
અલંગ સોશિયામાં 100 ઉપર પ્લોટ છે અને એમાંથી અત્યારે જોઈએ તો 70% પ્લોટ છે એ ઓપરેશનલ નથી. આમ જોવા જઈએ તો આનું કારણ મોટા ભાગે તો જે યુદ્ધ રશિયા યુક્રેન અને ઇઝરાયલ અને મિડલ ઇસ્ટમાં જે ટેન્શનનો માહોલ છે એને કારણે વેસલ આવતા નથી અને તાજેતરમાં જે ટેરિફ અમેરિકાએ જે ભારત ઉપર મૂકી છે, વધારી છે, એને કારણે બી થોડું મોરલ બધા શિપબ્રેકરનું ડાઉન છે કે અત્યારે નવી ખરીદી કરવી કે કેમ.